Dabeli dabeli dabeli, ટિક્કી દાબેલી, ટિક્કી ટિક્કી દાબેલી, મીઠી મીઠી દાબેલી. બોલો, તમારે કેવી જોઈએ છે? દાબેલી દાબેલી.
જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે એક ઓર્ડર આવી ગયો છે, જે જવાનું છે સ્વામિનારાયણ ભગવાનની સભામાં. मुझसे जो नजरे चुराने लगे हो, लगता है कोई और गली जाने लगे हो। પ્રેમ ગોરી તારો કેમ કરી બોલાવો રે, તારા હોના રૂપાના મોલ મોલમાં કાગડા ઉડે, તારા હોના રૂપાના મોલ કે મોલમાં કાગડા ઉડે. ભાઈ ભાઈ, જબ્બર કહું હો. બાકી મારી માની સોગન, આવું ને આવું ગાતો ને ગાતો રહો ને તો એક દાડો મોટો કલાકાર બની જાય, એમાં ભૂલ નહીં જરીકે ભૂલ નહીં. પાછો કલાકાર તો બની જવું. શું કે ભાઈબંધ, વાતો કરતા કરતા બટાકા કપાઈ ગયા 2.5 કિલો, ખબર ના પડી. લે, લબા લબ બટાકા કપાઈ ગયા. જય સ્વામિનારાયણ. આજે આપણે એક ઓર્ડર આવી ગયો છે દાબેલી માટેનો, જે 60 દાબેલી, અને એ આપવાની છે સ્વામિનારાયણ ભગવાનની સભામાં. આપવાની છે 8:30 વાગે અને અત્યારે વાગે 7:30. તો આપણે બધી તૈયારી ચાલુ કરી દીધી છે, જેની માટે આપણે કમ્પ્લીટ બધું વસ્તુ વાપરીએ છીએ. એમ બી આપણે આપણા સામાનમાં બધું કમ્પ્લીટ વસ્તુ જ વાપરીએ છીએ, એવું નહીં કે કોઈ ખરાબ વસ્તુ વાપરીએ, બધું સ્ટાન્ડર્ડ વસ્તુ જ વાપરવાનું આવે છે. આપણે કોઈ બી વસ્તુ એવું કંઈ ખરાબ વાપરતા નહીં. અને આજે જ આપણે બનાવવાની છે વિધાઉટ લસણ કે ડુંગળી, એ કંઈ નાખવાનું નથી. એટલે આજને મોટી ચેલેન્જ આવશે કે લસણ ડુંગળી વગર સારો ટેસ્ટ આપવાનો. અને એમાં બી એમને એ કહ્યું છે કે ફૂડ કલર પણ નાખવાનો નથી. તો લસણ, ડુંગળી કે ફૂડ કલર ત્રણેય નાખ્યા વગર બનાવવાની છે, એ બી સારી, એવું નહીં કે જેવી તેવી બનાવીને આપવાની છે, સારી ક્વોલિટીમાં. ક્વોલિટીમાં તો આપણે કંઈ કોમ્પ્રોમાઇઝ કરતા જ નહીં, બધી વસ્તુ સ્ટાન્ડર્ડ જ વાપરીએ છીએ, એટલે એમાં તો કંઈ જોવાનું નહીં રહે. પણ બધી વસ્તુ કમ્પ્લીટ વાપરી, પણ એમાં મેન વસ્તુ હશે લસણ ડુંગળી, જેના લીધે સ્વાદ પકડાતો હોય, તો એના વગર પણ આપણે સારામાં સારો ટેસ્ટ આપી શકીએ એ રીતની કોશિશ કરીએ છીએ.
સ્પીડ જો બાકી આપણે બટાકા સોલવાની પ્રેક્ટિસ, છેલ્લા 6 મહિનાથી બટાકા સોલે એટલે પ્રેક્ટિસ થઈ ગઈ છે. જબરજસ્ત સ્પીડ છે આપણી, ટનાટન જોયા વગર સોલી નાખીએ. જક્કાસ સ્પીડ છે, જક્કાસ, એકદમ અફલાતૂન. પણ એ વાતનું ઘમંડ નહીં આપણને જરી કે. બટાકા સોલવાની મજા આવી જાય. મોટા મોટા બટાકા હોય ને એટલે સોલવાની મજા આવી જાય. દાબેલી દાબેલી, સ્વામિનારાયણ દાબેલી, જૈન દાબેલી. જૈન દાબેલીમાં કેળાની બનશે, એ પણ ઓર્ડરથી લેવામાં આવશે. તમારે દાબેલી જોઈતી હોય તો ઓર્ડરથી બનાવી આપવામાં આવશે. શરત એટલી કે ઓર્ડર આગલા દિવસે આપવાનો રહેશે. જો ભાઈ, દાબેલી બનાવવાનું ચાલુ કરી દીધું આપણે.
આ લીધી આ એટલે
મસાલાથી ભરપૂર, ફૂલ મસાલો, ફૂલ સિંગ. જો ભાઈ, દાબેલી શેકવાનું ચાલુ થઈ ગયું છે આપણે. દાબેલી, દાબેલી, દાબેલી. નહીં નહીં તો આપણી દાબેલીનું વજન નહીં નહીં તો ઓછામાં ઓછું 150 ગ્રામની આજુબાજુ, 150 ગ્રામની આજુબાજુ વજન હશે આપણું દાબેલીનું. એક દાબેલીમાં તો ટનાટન ફૂલ થઈ જાય એક દાબેલી, મસાલાથી ભરપૂર.